બધાને Bhikhubhai Khumanના રામ રામ. આજે વરસાદ થયો અને જે માવઠું થયું, માવઠાની માલપા ખેડૂતોને ખૂબ જ મોટું નુકસાન થયું, બહુ મોટું નુકસાન થયું. સરકારે પણ તરતો તરત ખૂબ જ ઝડપથી એ નિર્ણય લીધો, ખૂબ જ ઝડપથી સર્વે કરાવ્યો અને સારું એવું વળતર પણ આપ્યું. અને જે વિરોધ પક્ષ છે કે જેઓએ વિરોધ કરવો જોઈએ એણે પણ પૂરતી મહેનત કરી અને એમ કહી કે અપાયું તો પણ હાલે, આપવાળાએ પણ મહેનત કરી અને અત્યારે જાહેર કર્યા પછી પણ વિરોધ વિરોધ કર્યો કે આ ઓછું છે, માફ કરવા જોઈએ, દેવા માફ કરવા જોઈએ, આવી બધી વાતો કરી અને આ જે વળતર આવ્યું. પણ હું એમ કહું છું કે આ જે વળતર આવ્યું એ વળતર કોને મળશે? કે જે ખાતેદાર છે એ ખાતેદારોને મળશે. હવે ઝાઝા ભાગના ખાતેદારો તમે જોવો તો અત્યારની પરિસ્થિતિ અનુસાર ઝાઝા ખાતેદારો કોઈ નવસારી છે, કોઈ સુરત છે, કોઈ અમદાવાદ છે, કોઈ બીજા શહેરોની માલપા વ્યાઈ ગયા છે. ગામડાની માલપા બહુ ઓછા માણસો રહ્યા છે અને ઓછા રહ્યા છે એ પણ ખાતેદારો ખેતી કરતા હોય એવા પણ બહુ ઓછા છે. સાઠ ટકા ખાતેદારો જે બહાર રહે છે, બીજા ધંધા કરે છે. હવે એ લોકો ખેડ આ જે મજૂર છે, ખેત મજૂર છે, એ લોકોને ફાર્મે જમીનો આપ્યું છે ઝાઝા ભાગે. એટલે હું માનું છું ત્યાં લગી ચાલીસ ટકા ફાર્મે જમીન અપાણી ગયું છે. હવે એ ફાર્મે જે જમીનો અપાણ્યું છે એ જે લોકોએ ફાર્મે રાખી છે, નુકસાન તો ફાર્મે રાખનારાને થયું. આ જે ખાતેદાર છે એને તો એમાં નુકસાન નથી. અને બીજો વિભાગ એ છે કે એને જ વળતર તો એને મળશે. તો નુકસાની કોને થઈ અને આ લાભ કોને થયો? નુકસાની કોને થઈ? જેણે ફાર્મે રાખ્યું છે એને. લાભ કોને થયો? જેના ખાતે જમીન છે એને. બીજી વાત એ કે કોઈ પણ લગભગ અત્યારે કોઈ ખાતેદાર, બહુ હું એમ માનું છું ત્યાં લગી વીસ ટકા ખાતેદારો ખેતી કરે છે, બાકી બધા ભાગવા દઈ દે છે. એટલે એ મજૂરને પહેલાં હાથી રાખતા, હવે ભાગ્ય દે છે. એટલે કોઈએ પચીસ ટકા ભાગે દીધું હોય, કોઈએ ત્રીસ ટકા ભાગે દીધું હોય, કોઈએ તેત્રીસ ટકા ભાગે દીધું હોય, એમ ભાગવા દઈ દીધા હોય. હવે ભાગવા દીધા અને પછી તો એ મજૂર છે એ તમારા દીકરાઓની ઘોડે કામ કરતા હોય અને કામ કરીને રવે તમને આપવા આપતા હોય. એ મજૂરને જે નુકસાની ગઈ, વળતર તો ખાતેદારને મળવાનું છે, તો આ મજૂરને શું મળવાનું છે? આ મજૂરનું શું? આ મજૂરને તો કાંઈ મળતું નથી. અને હું આજ એટલા એટલા દિવસથી જોઉં છું, સાંભળું છું, કારણ કે પછી ભાજપ હોય તો ભલે, કોંગ્રેસ હોય તો ભલે, અને આપવાળા હોય તો ભલે, અને અપક્ષવાળા હોય તો ભલે, તમામે તમામે એક જ વાત કરે છે કે ખેડૂતોને મુખમાંથી કોળિયો વયો ગયો, ખેડૂતોના પાયમાલ થઈ ગયા ખેડૂતો, ખેડૂતોને એવડું મોટું નુકસાન થયું, આ બધી વાતો કરે અને આ બધું અપાવશ્યક પણ ખરા. પણ આજ લગી મેં ક્યાંય ખેત મજૂરની વાત સાંભળી નથી. કોઈ પણ એક પણ પછી સત્તાધારી હોય તો ભલે, વિરોધ હોય તો ભલે, કોઈ પણ પક્ષ હોય, કોઈ પણ રાજકીય, નકર અટાણે એને બધાને લાગ મળ્યો છે, પણ કોઈએ એક પણ વ્યક્તિએ કોઈએ ખેત મજૂરનો પ્રશ્ન ઉપાડ્યો હોય એવું મારા જાણવામાં આવતું નથી. તો મારી નર્મ વિનંતી એ છે કે ભાઈઓ, હકીકતથી જ એને નુકસાન થયું છે, જેને નથી થયું નુકસાન એને તો મળશે, એ રાજી થાય, પણ જેને નુકસાન થયું છે એને કાંઈ મળવાનું નથી. તો માનવતાની દ્રષ્ટિએ રાખી અને માણસે જે કાંઈ નુકસાની ભાગ્યા હોય અને એને તમે ત્રીજા ભાગે દીધું હોય, તો જેમ ખેતીમાંથી ત્રીજો ભાગ તમે એને આપવાના હો, તો આ નુકસાનીમાં એને નુકસાની થઈ છે ભાઈ, તો તમને વળતર મળે એમાંથી એને ત્રીજો ભાગ આપવો જોઈએ. અને જેણે ફાર્મે જ દઈ દીધું છે એનું હકીકતથી તો એનું જ કહેવાય. નુકસાની એને ગઈ છે તો એને નુકસાની આપી દેવી જોઈએ, પણ આવું કોઈ કરવાના નથી. પણ જો થોડું જાજુ રેમ દ્રષ્ટિ રાખીને થોડું જાજુ આપો તો તમને ઈશ્વર અનેક ગણું આપશે. અને આ બધાય વાત કરે કે હું છેલ્લા ઘણા વર્ષોથી સાંભળતો આવું છું, ગરીબી હટાવો, ગરીબી હટાવો, પણ કોઈ પણ પ્રશ્ન ગરીબ માટેનો કોઈ પ્રશ્ન કોઈ દી કોઈએ સોલ્વ કર્યો એવું મને લાગતું નથી.
એટલે આ તો જે ગરીબ માણસો છે, જેની પાસે કાંઈ નથી, જે તમારા દીકરાની જેમ તમારી ત્યાં કામ કરવા આવ્યા છે અને આ એનું જે છે એને નુકસાની ગઈ છે અને લેવાના છો ખાતેદારો, તમને નથી નુકસાની ગઈ એવા પણ લેવાના છે અને લેવું જોઈએ, એમાં કાંઈ વાંધો નથી, કારણ કે વળતર આપે છે, સરકાર આપતી હોય તો લેવામાં કોઈ વાંધો નથી. પણ એની માલપા પણ જો આ ગરીબ લોકોની સામે દ્રષ્ટિ રાખો અને એને પણ થોડું ઝાઝું આપો તો એના છોકરા ભૂખ્યા ન રહે, કારણ કે એને નુકસાન થયું છે, તમને તો નથી થયું એમ કહી તો કહેવાય. અને થયું હોય તો પણ તમારી પાસે સગવડ છે, ઓલા પાસે કાંઈ નથી, નથી એને મકાન, નથી એને જમીન, એ તો તમારામાં કમાય છે અને એ કાંઈ કોઈની પાસે આ આંદોલન કરવા જઈએ કે એમ નથી કે એની પડખે કોઈ છે જ નહીં એમ કહી તો કહેવાય. એટલા ટાઈમ તમે ક્યાંય પણ કોઈ પણ પાસેથી આ આ વાત સાંભળી જ નહીં કે આ ખેત મજૂરનું ઉતાય છે, નુકસાની ખેત મજૂરને ગઈ, એવું તો કોઈ કહેતું નથી. તો બે હાથ અને ત્રીજું મસ્તક નમાવી અને તમામને હું વિનંતી કરું છું કે મેં કોઈ દિવસ કોઈ પણ એટલા વિડીયા બનાવું છું, હું કોઈને એવું નથી કહેતો કે તમે શેર કરજો, પણ આ ગરીબ કલ્યાણ માટેની વાત હોય તો આજ હું કહું છું કે તમે આ બધાને શેર કરજો અને ગવર્મેન્ટ લગી જો આ વાત જાય અને જો મજૂરનું કોઈ પણ જે ગરીબ છે, જે ખેત મજૂર છે, એને કાંઈ પણ લાભ થતો હોય તો તમને બધાને પણ એનો પુણ્ય થાય, આંગળી ચિંત્યાનું પુણ્ય છે. તો જે જરૂરિયાત છે અને જેને નુકસાન થયું છે એને ગવર્મેન્ટ આપે એવી હું નર્મ વિનંતી કરું છું. જય માતાજી.